Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને શરૂઆત કરીએ મુદ્દા નંબર 1ની. પહેલો મુદ્દો છે કે આખરે હજુ પણ કેટલા તથ્ય ગુજરાતમાં ફરી રહ્યા છે. અડધી રાત્રે વડોદરામાં ચિચિયારીઓ સંભળાઈ, કારણ કે બે એવા નબીરાઓ નીકળ્યા હતા મોડી રાત્રે અને પછી તેમણે એક સાથે 7થી 8 લોકોને કચડી નાખ્યા, જેમાં એકનું મોત થયું છે. બાકીના બધા હોસ્પિટલના બિછાને છે, તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે. વડોદરામાં ફરી એકવાર તથ્યવાળી થઈ, જેમાં બેફામ નબીરાએ 5થી 7 લોકોને કચડ્યા હતા, જેમાં એકનું ઘટના સ્થળે મોત થઈ ગયું, બીજાની હાલત ગંભીર છે. આ અકસ્માતમાં પતિ પત્ની જે સાથે જઈ રહ્યા હતા તેમાંથી પત્નીનું મોત થયું છે અને જે પતિ છે તેમની હાલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. એટલું જ નહીં, જ્યારે આ અકસ્માત થયો ત્યાંથી એક જણે ત્યાંથી ભાગવાનો પ્રયાસ પણ કર્યો હતો, જોકે લોકોએ પછી તેને ઝડપી લીધો અને પછી મેથી પાક ચખાડ્યો. પહેલા આપણે સીસીટીવી પહેલા જોઈએ કે જે અકસ્માત થયો હતો જ્યારે ગાડીમાંથી બંને યુવકોએ ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. આ ફૂલ સ્ક્રીનમાં આપણે આ સીસીટીવી જોઈશું. તમે જોઈ શકો છો કેવી રીતે બેફામ પડે ગાડી હંકારે છે અને પછી તણખા જરે છે એવું તેમાં ઘર્ષણ થાય છે અને જે દંપતી હતા એમને અડફેટે લેવામાં આવ્યા, જેમાં પત્નીનું મોત થયું છે. એક સાથે 3 મહિલાઓને આમાં અડફેટે લેવામાં આવી હતી. તમે જોઈ શકો છો એ જે પરિવાર છે ફક્ત 2 થી 3 મિનિટ થઈ છે એમને સોસાયટીમાંથી બહાર નીકળતા અને ત્યાં આજે નબીરો આવે છે અને પછી તેમને અડફેટે લઈને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કરે છે. આ એ સીસીટીવી છે અને બીજા એક વિઝ્યુઅલ પણ આપણે જોઈશું કે જ્યારે અકસ્માત સર્જ્યા બાદ ગાડીનો કૂચો વળી જાય છે અને પછી ત્યાંથી તે લોકો ભાગવાનો પ્રયત્ન પણ કરે છે અને પછી ત્યાં સ્થાનિકો એકઠા થઈ જાય છે, રાહદારી એકઠા થઈ જાય છે અને તેમને પછી માર મારવામાં આવે છે, તેમને મેથી પાક ચખાડવામાં આવે છે. એ વિઝ્યુઅલ પણ આપણે જોઈશું કે જેમાં આ બે લોકો ભાગવાનો પ્રયત્ન કરે છે અને પછી એક તો એવું કહે છે, જાણે એવું લાગી રહ્યું છે નશામાં છે, નિકિતા નામનો એક શબ્દ વાપરે છે, સાથે ઓમ નમઃ શિવાય એવું પણ કહેવા લાગે છે, છતાં પણ પછી લોકોએ તેને પકડ્યો અને પછી મેથી પાક ચખાડ્યો. સવાલ એ છે કે શું આ લોકો ફૂલ સ્પીડમાં જઈ રહ્યા હતા, શું ક્યાંકથી નશો કરીને આવી રહ્યા હતા, અથવા તો તેમની આદત જ આવી રહી છે કે રેસિંગ કરતા હોય છે અને પછી આ રીતે અકસ્માત કરતા રહેતા હોય છે? ઘણા બધા સવાલ મુફદ્દલ આમાં ઊભા થઈ રહ્યા છે.
વિકાસ, આમાં સૌથી પહેલા તો જે એ દ્રશ્યની તમે વાત કરી રહ્યા છો, એકવાર એ દ્રશ્ય પણ બતાવવું છે. પીસીઆર ટીમ એ વિઝ્યુઅલ છે, એમ્બિયન્સ સાથે રેડી રાખજો. થોડી વારમાં એ વિઝ્યુઅલ પણ આપણે દર્શકોને એમ્બિયન્સ સાથે બતાવવા છે, જેમાં આ શખ્સ જે કાર ચલાવતો હતો, જે યુવાન, એ બહાર નીકળીને એવી બૂમ પાડે છે કે another round, another round, another round. શેનો બીજો રાઉન્ડ? પહેલી વાત તો આ જે નશેડી, ગંજેડી, દારૂના નશામાં જેમાં હોય એ પ્રમાણિત કરવાનું કામ પોલીસનું છે. કોઈ નશામાં તો એ ચોક્કસથી છે, ઝડપનો નશો તો દેખાય જ આવે છે, બીજો નશો પણ પ્રમાણિત થાય એ રીતે દેખાય આવે છે. લેબ ટેસ્ટમાં તમારે પ્રમાણિત કરવાનું છે, એ પોલીસનું કામ છે, પણ નશામાં છે એ દેખાય આવે છે. વ્યક્તિ કયો નશો છે એ પણ પ્રમાણિત કરવાનું કામ પોલીસનું છે. પણ આ નશેડી, ગંજેડી, દારૂના નશામાં જેમાં પણ હોય, પૈસાનો એને કદાચ નશો હોય, એ નશામાં હોય, એ એવી બૂમો પાડે છે, ત્યાં જ આ કેસ સાબિત થઈ જાય છે કે બેભાન હાલતમાં, નશાની હાલતમાં, જોખમી રીતે જાહેર માર્ગ પર વાહન ચલાવીને પસાર થતા નાગરિકોની જિંદગી લેવાનું સૌથી મોટું પાપ આ બંને નબીરાઓએ કર્યું છે. આ સાબિત થઈ જાય છે, આમાં આ દ્રશ્યોમાં જ સાબિત થઈ જાય છે. કેમ કે એમ કહે છે કે અનધર રાઉન્ડ, એટલે તે જે નશો કર્યો છે એના અનધર રાઉન્ડની વાત કરે છો કે તે સરા જાહેર રસ્તા ઉપર લોકોના જીવ લીધા છે એનો બીજો રાઉન્ડ લેવાની તું વાત કરે છો? એ વિડીયો પહેલા સંભળાવો, પછી આપણે આગળ વાત કરીએ.
हटो, ये पागल है साला। अरे उधर करो, उधर मेरा कुछ नहीं है, वो चला रहा है। Another round, another round, another round, another round, another round. क्या हुआ? Another round. Nikita, Nikita मेरी अंकल, अंकल, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। तीन जन मर गए।
વિકાસ, સ્પષ્ટ દેખાય છે, આમાં ઓપન એન્ડ શટ કેસ જેવું દેખાય છે કે આ શખ્સે સઅપરાધ માનવ વધની કોશિશ જે કરી છે કેમેરામાં કેદ છે, અને એ પછી another round, another round, another round કરીને કહે છે જે પણ એણે નાખ્યું છે એના શરીરમાં, જેનાથી એ બિલકુલ ભાનમાં નથી. સરા જાહેર 8 થી 9 લોકોને ઉડાડી દે છે વડોદરાના જાહેર રાજમાર્ગ પર. પોતાની જે કાર છે એ બેફામ ચલાવીને, એની સ્પીડ પણ એ સીસીટીવી કેમેરામાં દેખાય છે. ભલે આ અધ નશામાં જે યુવક છે, આ જે આરોપી છે, આ જે નરાધમ છે, એ ભલે એવો દાવો કરતો હોય કે 50ની 60ની સ્પીડે ચાલતી હતી, જો 50ને 60ની સ્પીડે એ ચાલતી હતી તો 8 8 9 9 લોકોને ઉડાડી દીધા, એમાંથી એકનું મોત અને બાકીનાને ગંભીર ઇજાઓ છે. અને જેમને ગંભીર ઇજાઓ થઈ છે એમના પણ જીવન પર પ્રશ્નાર્થ લાગી ગયો છે અત્યારે કે કેવી રીતે બચશે અને બચશે તો એનું આગળનું જીવન કેવું હશે. આ જે લોકો છે, આવા જે તત્વો છે, સમાજ માટે કલંક સ્વરૂપ આવા જે તત્વો છે, જે પોતાને અનધર લેવલ પર સમજે છે અને પછી અનધર રાઉન્ડની બૂમો પાડે છે, આવા તત્વોને બરાબરનો સબક શીખવવાની જરૂર છે. કેમ કે આ લોકો એક જાહેર થ્રીટ, લોકો માટે થ્રીટ પેદા કરી રહ્યા છે, રસ્તા ઉપર થ્રીટ પેદા કરી રહ્યા છે કે નાગરિકે બહાર નીકળવું હોય તો એમ વિચારવું પડે કે વીમો લઈને નીકળવું કે કેમ, કેમ કે ખબર નથી હોતી ક્યારે આવા જે ઝડપના નશામાં, નાણાંના નશામાં કે પછી કોઈ પણ ડ્રગ્સના નશામાં આવા નીકળતા તત્વો એને ગમે ત્યારે ઉડાડી દે.
આ લોકોના મનમાં એમ જ હોય છે કે આખરે આપણે પકડાઈ જઈશું તો પણ આપણું શું કરી લેશે પોલીસ. એમને નિયમો તો બધી ખબર છે ને, આ તો પાછું કદાચ કાયદાનો અભ્યાસ કરનાર વિદ્યાર્થી જે ઝડપાયો છે, રક્ષિત નામનો વિદ્યાર્થી કાયદાનો અભ્યાસ કરતો હતો, એણે પોતે પણ કાયદાનું અહીંયા ઉલ્લંઘન કર્યું, કાયદો તોડ્યો. સવાલ એ છે કે આપણે ઘણા બધા જાગૃતતાના કાર્યક્રમ ચલાવીએ છીએ કે ઝડપની મજા, મોતની સજા, આવા બધા સ્લોગન આપણને ઠેર ઠેર જોવા મળે છે. કેટલી સ્પીડ લિમિટ રાખવી એના પણ બધી જગ્યાએ સ્લોગન રાખવામાં આવ્યા છે. તો નાગરિકો તેનું અમલવારી કેમ કરતા નથી? એટલા માટે નથી કરતા, એમને ખબર છે કે કોઈ આપણને પકડશે તો આપણે એમને કટકી આપી દઈશું, અથવા તો આપણે તેમને થોડું લલચાવી ફોસલાવી, અથવા તો કોઈને ફોન કરી દઈશું, કોઈ પકડે તો પણ કેમ. બીજી જવાબદારી માતા પિતાને આવે છે કે આવા નબીરાઓને તમે આવી મોંઘી દાટ ગાડી કેમ આપી દો છો? તમને એની જવાબદારી હોવી જોઈએ કે આ એનો કોઈ ખોટો ઉપયોગ તો નહીં કરે ને. હવે એના માતા પિતા છે કદાચ બીજા રાજ્યના છે, બહારના, અને અહીંયા એમએસયુમાં અભ્યાસ કરવા આવ્યો છે અને આ રીતે તે બેફામપણે ગમે તેમ ગાડી હંકારી રહ્યો છે, કોઈને તેણે મારી નાખ્યા, બીજા લોકો હોસ્પિટલમાં પડ્યા છે, તો એ બધાની જવાબદારી શું આ લેશે ખરા યુવક? હવે કહી રહ્યો છે કે મને અફસોસ છે, પરંતુ જ્યારે અકસ્માત સર્જ્યો ત્યારે એના ચહેરા પર જરા પણ ગ્લાની નહોતી. એક એનો મિત્ર, બંને જણાએ ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો અને પછી બધા નાટક કરવા માંડ્યા, ઓમ નમઃ શિવાય. આ બધા જ મુફદ્દલ નાટક હતા એ સીધું દેખાઈ રહ્યું છે. ભલે કદાચ નશામાં, પરંતુ એટલું તો હોશ એમને હશે જ કે એમનાથી આ ભૂલ થઈ ગઈ છે. લોકોથી બચવા માટે પછી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરવા લાગ્યા. પરંતુ ટ્રાફિક પોલીસ અને પોલીસ અહીંયાની ક્યારે કામગીરી કરશે સૌથી મોટો સવાલ છે. તથ્ય પટેલ વાળો કેસ થયો અમદાવાદમાં, ત્યારે પછી આખા ગુજરાતભરમાં એક ડ્રાઈવ શરૂ થઈ હતી અને પછી જોરદાર કડક અમલવારી થઈ પણ હતી. પછી જેમ જેમ આવા તથ્ય પટેલના કિસ્સા ભૂલાતા જાય છે, વધુ કેટલાક તથ્યો ઉભા થાય છે. આ બીજો તથ્ય આવ્યો. બોપલ વિસ્તારમાં પણ એક આવો તથ્ય નબીરો પકડાયો હતો કે જે સરેઆમ દારૂ પીને ચિક્કાર હાલતમાં આખા બોપલ વિસ્તારને તેણે બાનમાં લીધો હતો. ફરી એકવાર પેટ્રોલિંગ શરૂ થયું, ફરી એકવાર કોમ્બિંગ શરૂ થયું અને વધુ એક આ કારસ્તાન સામે આવ્યું છે. એટલે ક્યારે આપણે એને અટકાવી શકીશું એક સવાલ છે.
વિકાસ, આમાં છે ને એક મજબૂત કેસ બનાવવો પડશે. જે પણ આમાં સરકાર પક્ષે કે જે પણ કેસ દાખલ થાય એમાં એક મજબૂત કેસ બનાવવો પડશે, કેમ કે જ્યાં સુધી મજબૂત કેસ નહીં બને અને દાખલારૂપ કાર્યવાહી નહીં થાય, આજે પણ તથ્યકાંડનો જે મુખ્ય આરોપી છે તથ્ય, એ હજુ જેલની બહાર નથી આવી શક્યો. એ મજબૂત કેસ બન્યો છે ત્યાં. એમ અહીંયા વડોદરાના કિસ્સામાં પણ મજબૂત કેસ બનાવવો પડશે. કોઈ એમ સ્વીકારી લે કે મને અફસોસ છે, એટલે તમે સરા જાહેર મોતનો જે ખેલ ખેલ્યો છે સરા જાહેર જાહેર માર્ગ પર, એના ઉપર કોઈ, અને એ જે વ્યક્તિ જતું રહ્યું છે પાછું નથી આવવાનું. તમે આવી રીતે એમ કહો કે મને અફસોસ છે, તમે આવી રીતે સરેઆમ મોતનો ખેલ ખેલીનો રસ્તા ઉપર મન ફાવે એમ સ્પીડ પર ગાડી ચલાવો, મન ફાવે એવો નશો કરો, જે પણ વસ્તુનો નશો કર્યો હોય, અને મન ફાવે એમ તમે વર્તન કરો, એટલે તમે કાયદાથી પર નથી, તમારા ખિસ્સા ભરેલા હોય તો. એ સાબિત કરવા માટે
એ મુફદ્દલ, એ આરોપી રક્ષિતે દાવો કર્યો છે કે ભાઈ મને સજા કરે તેના માટે હું તૈયાર છું, મેં નશો નહોતો કર્યો. તેણે શું નિવેદન આપ્યું એકવાર સાંભળી લઈએ.
कार की स्पीड 50 to 60 थी, कुछ ऐसा कुछ सर ये तो नहीं था सर। वो वीडियो बहुत सारी एडिट भी हो सकती है, ऐसा कुछ नहीं। लेकिन मैं आपको आप एक चीज़ बताऊँ, मैं जैसे ही बाहर निकला उसके बाद कोई चिल्लम चिल्ली नहीं, लोग बगी आ गए थे सर बहुत ज़्यादा। और अभी जो मुझे चला वो तो अफसोस होने की बात ही नहीं सर, किसी की वजह से मेरी जान, मतलब मेरे वजह से किसी की जान गई तो बहुत बड़ी चीज़ होती है ये। किसी की अगर लाइफ में हो जाए वो उसकी लाइफ उलट पुलट हो जाएगी। मैं समझ पा रहा हूँ कि कहाँ मैं अभी पढ़ाई कर रहा था, कहाँ मेरे साथ ये हो गया। अब क्या ये इस चीज़ की वजह से मेरी नहीं पढ़ाई के ऊपर ध्यान रहेगा, कुछ नहीं, पूरी लाइफ तो मेरी ख़राब हो गई सिर्फ मेरी एक गलती की वजह से। दो लोग थे हम लोग सर।
તો આજે બોલી રહ્યા છે કેમેરા સામે સુફિયાણી વાતો, અને જ્યારે કારમાંથી બહાર નીકળ્યા એ બંને વર્તણૂક વચ્ચેનો ભેદ કઈ આપે છે કે આ ભાઈ ચિક્કાર નશામાં ધૂત હતો, ચિક્કાર નશામાં ધૂત હતો.
સુફિયાણી વાતો કરી રહ્યો. હમ હમ હમ
અને જો એના નશાનો રિપોર્ટ પણ જો સામે ના આવે તો ત્યાં પણ સેટિંગ થયું હશે, ત્યાં પણ સેટિંગ થયું હશે.
હમ
કેમ કે કોને મૂર્ખ બનાવશો તમે? દેખાય આવે છે આ માણસ સીધી રીતે ઊભો નથી રહી શકતો, બોલે છે તો શું બોલે છે? અનધર રાઉન્ડ શેનો? મોતના ખેલનો બીજો રાઉન્ડ, એની વાત એ કરતો હતો.
હમ.
એટલે એ દેખાય આવે છે, એટલે રિપોર્ટ પણ જલ્દી સામે આવવો જોઈએ કે આણે શેનો નશો કર્યો હતો. પોલીસે એ પણ કહેવું પડશે કે આ નશામાં હતો, ડ્રગ્સ લીધું હતું, દારૂ પીધું હતું, જે પણ કર્યું હતું. જો એ ના બહાર આવે તો ત્યાં પણ સેટિંગની આશંકા, સેટિંગની ગંધ ચોક્કસથી આવે છે.